આવે, તેમના દ્વારા શબ્દ વાણી વિલાસનો ઉપયોગ ન કરવામાં આવે એ પણ આશા. અને આ સાથે બીજો એક મહત્વનો મુદ્દો એ પણ છે કે રાજ્યમાં જે દયનીય રોડ રસ્તાની પરિસ્થિતિ છે એ અહેવાલો Gujarat First આપને વારંવાર બતાવતું આવ્યું છે. એ મહાનગરો હોય કે પછી એ નગરો હોય, બધી જ જગ્યાએ એક સરખી પરિસ્થિતિ છે અને એનો એક વધુ બોલતો પુરાવો અમારે આપને બતાવવો છે તંત્ર દ્વારા કેવી ખાનાપૂર્તિ કરવામાં આવે છે. અને આ વાત છે રાજકોટની. રાજકોટમાં ઉબડખાબડ રસ્તા પર તંત્ર દ્વારા ખાનાપૂર્તિ કરવામાં આવી. ઉબડખાબડ રસ્તા પર માટી નાખી દેવામાં આવે છે, માટી નાખીને તંત્ર દ્વારા સંતોષ માની લેવામાં આવે છે, પરંતુ સરાહનીય એક ટ્રાફિક વોર્ડનનો કામગીરી સામે આવી છે કે જેણે રસ્તા સુધારવા માટે એણે પાવડો ઉપાડ્યો. આજીડેમ ચોકડી નજીક આ બિસ્માર રોડને લઈને લોકોને હાલાકી થઈ રહી હતી અને એ રોડને લઈને એ કદાચ ટ્રાફિક પોલીસ ત્યાં જે આખા દિવસની,
પણ આપણી વ્યવસ્થામાં રાધા એક નવી વ્યવસ્થા ઉમેરાઈ ગઈ છે, જેને આપણે ખાના પૂર્તિ એવો શબ્દ વાપરીએ છીએ. આમ તો આ ખાડા પૂર્તિ છે, પણ ખાના પૂર્તિ જેવો શબ્દ જેવી વ્યવસ્થા ઉમેરાઈ ગઈ છે આપણી વ્યવસ્થાની અંદર, એનો એક ભાગ બની ગઈ છે. જ્યારે પણ તંત્રની નિષ્ક્રિયતાના કારણે, તંત્રની બેદરકારીના કારણે, તંત્રની લાલિયાવાડીના કારણે જનતા પરેશાન થતી હોય, રસ્તાઓ તૂટી જતા હોય, ઘરોમાં પાણી ભરાઈ જતા હોય, ગટરો ઉભરાઈ જતી હોય, ત્યારે કારણ આપી દેવામાં આવે છે કે આ થયું એટલે આ થયું, આના કારણે આ થયું. પણ એને પહેલેથી રોકી શકવાના જે પ્રી મોન્સૂન પ્લાન એવું રૂપકડું નામ આપણે આપ્યું છે, પણ એને સાર્થક નથી કરી શકતા. પરિણામે આવા દ્રશ્યો સર્જાય છે કે જ્યાં એકદમ જ્યાં રસ્તાનું અસ્તિત્વ જ નથી રહ્યું, એટલા બધા ખાડા જ્યાં પડ્યા છે ત્યાં માટી ભરીને કામ ચલાવ વ્યવસ્થા કરવામાં આવી રહી છે, જેને અમે ખાના પૂર્તિ કહીએ છીએ. એટલા માટે કે રાજ્યના મુખ્યમંત્રીએ જ્યારે આ મુદ્દો ઉછળ્યો કે રસ્તાઓની સ્થિતિ ખરાબ છે, ત્યારે અધિકારીઓને બોલાવીને એવું કહ્યું હતું કે રોડ રીસર્ફેસ કરો, સમારકામ કરો. આ નથી કરવાનું કહ્યું, ખાના પૂર્તિ નથી કરવાની કહી. તમે આ જે રીતે, અને એ દ્રશ્યમાં તમે જુઓ, એક ટ્રાફિક વોર્ડન કે જેની જવાબદારી ટ્રાફિકનું નિયમન કરવાની છે, ત્યાં જે ટ્રાફિક થતો હોય ચાર રસ્તા પર એ નિયમન કરવાની એની જવાબદારી છે. એ શું કરી રહ્યો છે વ્યક્તિ? ત્યાં પાવડાથી એ માટી ત્યાં ભરી રહ્યો છે ખાડામાં. એટલે એ પણ તંત્રની લાલિયાવાડીનો બોલતો પુરાવો છે. ટ્રાફિકના વોર્ડનની એ જવાબદારી છે. તૂટી ગયા રસ્તા, ચાર રસ્તા ખરાબ થઈ ગયા છે, ત્યાં ખૂબ જ ખાડા છે, તો એ માટી જે ભરવાની છે ટ્રાફિકના વોર્ડનને ભરવાની છે.
કારણ કે એ ટ્રાફિકના વોર્ડનની જવાબદારી નથી, પરંતુ એ વ્યક્તિ તો જુએ છે ને કે રોડ રસ્તા પર ચાલતા રાહદારીઓની હાલત શું થતી હશે.
એટલે એણે સરાહનીય કામગીરી કરી છે.
બિલકુલ એ
પણ સૌથી મોટો વાંક એ છે તંત્રનો કે તમે ખાના પૂર્તિ કરો છો એમાં તો માપ રાખો. તમે ખાના પૂર્તિ કરો છો ત્યાં તમારા જે ટ્રાફિક સંભાળવા માટે જે કર્મચારી મુકાયા છે, વોર્ડનની જવાબદારી છે માત્ર અને માત્ર ટ્રાફિકનું નિયમન કરવાની, નહીં કે તમે જે પાપ કર્યા છે એનો ઢાંક પીછોડો કરવાની, એ પાપ જ છે તમારું જેના કારણે રસ્તાની હાલત થઈ છે. અને એની જ્યારે એની ઉપર માટી નાખવાની છે તો ટ્રાફિક વોર્ડન એ ભરશે એ જગ્યાને.
અને અને આ જ વાતમાં જો બીજી રીતે જોવા જઈએ તો શું તંત્રને નથી ખબર પડતી આ માટી નાખનારને કે વીસ તારીખથી પાછી વરસાદની આગાહી છે, પાછો વરસાદ આવશે એટલે આ માટીનું ધોવાણ થઈ જશે અને રસ્તાની જે ખસ્તા હાલત છે એ યથાવત રહેશે? શું કોઈને ખબર નથી?
એટલે આ કામ ચલાવ વ્યવસ્થા જે છે એમાં આવું જ થાય છે.
શું બોલવાળું?
જ્યારે રોડ સમારકામનું જ્યારે કહેવામાં આવ્યું છે ત્યારે તે માટી નાખીને રસ્તાને ઉપર છલ્લો એવો કરી દેવામાં આવે કે ત્યાંથી વાહનો પસાર થઈ શકે, અને તત્પૂરતું એટલી વાર સુધી કે જ્યાં સુધી સમારકામનું કામ ચાલુ ન થાય ત્યાં સુધી લોકો વાંધો ના ઉઠાવે, લોકો એમ ના કહે કે આમાંથી કેવી રીતે પસાર થઈએ, એટલે આ રીતે કામ થતું હોય છે. પણ એના માટેનો જે સૌથી સારો શબ્દ જે મને લાગે છે એ છે કે ખાના પૂર્તિ. અને જ્યાં સુધી ખાના પૂર્તિની આદત તંત્રને નહીં જાય ત્યાં સુધી આવા દ્રશ્યો જોતા જોવા મળશે આપણને.
અને પરિસ્થિતિ આ